ભરૂચ HMPV વાયરસને લઈને જિલ્લા શિક્ષણ અધિકારી તૈયારી બતાવતા કહ્યું, એક્શન પ્લાન તૈયાર છે. આરોગ્ય વિભાગ કે સરકારની એડવાઇઝરી હજુ મળી નથી. ગુજરાતમાં HMPV વાયરસના આગમન થતાં ભરૂચ આરોગ્ય વિભાગે પણ પૂર્ણ તૈયારી કરી લીધી છે. જોકે હાલ ભરૂચ જિલ્લામાં આ વાયરસનો એક પણ કેસ નોંધાયો નથી. આ વાયરસની અસર બાળકોમાં વધુ જોવા મળે છે. જિલ્લામાં અંદાજે 1000થી વધુ શાળામાં 1 લાખથી વધુ બાળકો અભ્યાસ કરી રહ્યા છે. તેથી ભરૂચ જિલ્લા શિક્ષણ અધિકારી સાથે વાતચીત કરતા તેમણે જણાવ્યું હતું કે વાયરસની ઘાતકતા અને ફેલાવાને ધ્યાને રાખી શિક્ષણ વિભાગ ભરૂચે પૂરી તૈયારી કરી છે. રાજ્યમાંથી જેવી એડવાઇઝરી જાહેર થશે, શાળામાં તકેદારીના પગલાં લેવા માટે તૈયાર છે. બાળકોની આગામી દિવસમાં બોર્ડની પરીક્ષા તેમજ પ્રિલિમિનરી પરીક્ષા શરૂ થવા જઈ રહી છે, ત્યારે બાળકોને HMPV વાયરસથી બચાવવા માટે સાવચેતીના પગલાં લેવા માટે તૈયાર છે અને અમારો એક્શન પ્લાન પણ તૈયાર છે. ઉપરથી જેવી એડવાઇઝરી મળશે અથવા આરોગ્ય વિભાગથી એડવાઇઝરી મળશે તે સાથે જ અમે અમારી કામગીરી શરૂ કરીશું તેવું જણાવ્યું હતું. જોકે હજુ સુધી ભરૂચ જિલ્લામાં એક પણ HMPV વાયરસનો કેસ નોંધાયો નથી.
આગામી સમયમાં HMPV વાયરસ ની ઘાતકતા અને એના ફેલાવાના પ્રમાણને ધ્યાનમાં રાખી અને અમે શિક્ષણ વિભાગ ભરૂચ દ્વારા પૂરી તૈયારી રાખી છે. રાજ્યમાંથી જેવી એડવાઇઝરી જાહેર થશે એ સાથે જ અમે શાળાઓમાં તકેદારીના પગલાં લેવા માટે તૈયાર છીએ. બાળકો આગામી સમયમાં બોર્ડની પરીક્ષાઓ શરૂ થવા જઈ રહી છે, બાળકોની પ્રિલિમ પરીક્ષાઓ પણ ચાલુ થવાની છે. તે સમયમાં બાળકોને HMPV વાયરસ થી શક્ય એટલા વધારે પ્રમાણમાં બચાવી શકીએ એ માટેના સાવચેતીના પગલાં લેવા માટે અમે તૈયાર છીએ. અમારો એક્શન પ્લાન પણ રેડી છે. ઉપરથી જેવી સૂચના મળશે અથવા આરોગ્ય વિભાગની એડવાઇઝરી મળશે એ સાથે જ અમે અમારી કાર્યવાહી શરૂ કરી દઈશું.